તો ત્યારે પણ માએ કીધું કે ના, હું ફળા રૂપે છું, એ જ મારા માટે અતિ આનંદ છે. માડી તારા ગોરહડા એ ઉજળાને કરણી સંતની રે.
નમસ્કાર દર્શક મિત્રો, TalkWithBhavnagarમાં હું છું નીતિન સોની. આપણે આવી પહોંચ્યા છીએ મહુવા નજીકના સુપ્રસિદ્ધ એવા યાત્રા સ્થળ મોગલધામ એટલે કે ભગુડા ખાતે આવી પહોંચ્યા છીએ. કહી શકાય કે મોગલમાં ઉપર અનેક લોકોને શ્રદ્ધા અને વિશ્વાસ છે, એના કારણે ભક્તો છે માત્ર ભાવનગર નહીં, ગુજરાત અને દેશભરમાંથી અહીંયા આવતા હોય છે. ભગુડા ખાતે દર્શન કરી પોતાની જાતને ધન્યતા અનુભવતા હોય છે. શું છે માતાજીનો ઇતિહાસ, કેવા પ્રકારની સુવિધા ભક્તજનોને મળી રહી છે, આ બધી જ વાત આપણે કરશું. ત્યાં સુધી જોતા રહો TalkWithBhavnagar.
આમ તો ભગુડા જ્યારથી બંધાણું, મતલબ કે જે ભાઈઓ અહીંના જે પરિવાર જે છે એ લોકો જ્યારે ગીરમાં હતા, દુષ્કાળ ગાળવા માટે ગયેલા, અને ત્યારે તો આપ જાણો છો કે આપણા કોઈ એવા રીતના રહેઠાણ નહોતા, માલઢોર રાખતા હતા, એટલે જ્યાં ખડ પાણી ત્યાં આપણો વસવાટ. એટલે ગીરની અંદર જ્યારે આ ભાઈઓ ગયેલા અને ત્યારે આ પરિવારના એક માળીને મા માંગલમાં મળેલા અને માએ કીધું કે મને તમે જે મને શ્રદ્ધા રાખો છો એટલે મારે તમારી સાથે ભગુડા આવવું છે. એ સ્વરૂપે માતાજી જે તે સમયે આવેલા, એનો પરફેક્ટ સાલ કે એ કોઈ આપણી પાસે નથી, પણ અહીંયા એ રીતે માં ફળા રૂપે અહીંયા એક નાના એવા મકાનમાં એક ગોખની અંદર માં બિરાજતા. અને આપ જાણીએ છીએ કે આપણી પાસે એ સમય એક ભાઈએ પૂછેલું પણ કે માતાજી ફળામાં શું કામ? એક ખીજડાનું લાકડું હોય, એની અંદરથી એક ફળું બનાવેલું હોય. ફળાનો અર્થ પણ એ થાય કે તમને ફળ્યા, ફળ્યાનો અર્થ તમારી ઉપર પ્રસન્ન થયા, અને જ્યારે કોઈને પ્રસન્ન થયા ત્યારે ફળારૂપી એના પ્રતીક રીતે એ ફળું બનાવે અને એની પ્રતિષ્ઠા ન હોય, એને જ્યાં પ્રતિષ્ઠા કરો, જ્યાં બેસાડો ત્યાં એની પ્રતિષ્ઠા. એટલે અમે તો માલ જ્યારે માલઢોર રાખતા તો માને તો હુંડલાની અંદર લઈને તે પાછું આપણે નેહડું ફેરવું હોય તો મા તો હુંડલા ઉપર અંદર બેઠા બેઠા એમ કહેવાય કે પાછા આપણે જ્યાં ઝૂંપડું બાંધ્યું એના પધારતા હોય. એટલે વર્ષોથી અહીંયા ફળું પૂંજાતું હતું. અને જ્યારે આજથી આપણે અઠ્યાવીસ વર્ષ પહેલાં જ્યારે મંદિર બનાવ્યું ત્યારે પણ માને પૂછવામાં આવ્યું કે માં અમે મૂર્તિ મૂકીએ આપની? તો ત્યારે પણ માએ કીધું કે ના, હું ફળા રૂપે છું, એ જ મારા માટે અતિ આનંદ છે. અને એ આનંદ રૂપી અને સાહેબ ત્યારે એકસો ને એક કુંડી યજ્ઞ હતો. જ્યારે આપણે માતાજીની જ્યાં મંદિરની જ્યારે પ્રતિષ્ઠા થઈ ત્યારે એકસો એક કુંડી યજ્ઞ હતો.
હવે એકસો એક કુંડી યજ્ઞ હોય એટલે એકસો ને એક જોડલા બેઠા હોય, એની સાથે પાંચ પાંચ જણા હોય, એટલે આપ ગણી શકો કે મંડપની અંદર માણા કેટલું હશે અને મંડપ કેવડો હશે. પછી એ ફળામાંથી માને જ્યારે મંદિરમાં પધરાવાના હતા ત્યારે કોઈ બીજા ભુવાઓની કોઈની હિંમત નહોતી આલી કે માનું ફળું મારા હાથમાં લેવું કેમ. અને ત્યારે આ જ ગામના આપણા ભૂદેવ ભટ્ટ પરિવાર, એમનો એક પરિવાર વડોદરા રહે છે, આચાર્ય પદ કરે છે અને એ જ આપણા યજ્ઞના આચાર્ય હતા. અને ત્યારે આપણા ભૂદેવે માની સ્તુતિ કરીને કીધું કે માં, હું તમારો બ્રાહ્મણ છું અને આજે યજ્ઞનો આચાર્ય છું અને આપની રજાથી માં અમે તમને મંદિરમાં પધરાવીએ છીએ, એનું પ્રમાણ આપ આવજો અને અમારી ઉપર કૃપા કરજો. એ જેવું હાથમાં ફળું લીધું ત્યારે સાહેબ એ જેટલા મંડપ હતા એ મંડપની એક પણ થાંભલી અંદર નહોતી અને જેટલા બેઠેલા તેના ખંભા પહેલી આમ થાંભલીઓ ઊંચી થઈ અને આખો મંડપ ઊંચો થયો. અને એની ક્ષણે આખે આખો મંડપ પાછો હતો એમણામ થઈ ગયો, એક પણ ખીલી મારવી નહોતી પડી. ત્યારે હજારો માણસોની વચ્ચે નક્કી થયું કે મા મંદિરમાં પધાર્યા છે. કહેવાનો મતલબ કે આ શ્રદ્ધા, આ ભરોસાની વાત છે અને અહીંયા જે કોઈ આવી રહ્યા છે એ બધાય ભાવથી આવી રહ્યા છે, શ્રદ્ધાથી આવી રહ્યા છે અને શ્રદ્ધા અને ભાવ એટલે એ રીતે આપણે આ માતાજીનો પાટોત્સવ ઉજવીએ છીએ. અહીંયા વિશ્વમાંથી ગમે ત્યાંથી ખૂબ માણસો આવે છે અને આપણા ભાવનગર જિલ્લાનું તો આપણું આ સ્થાન અત્યારે ગૌરવ છે. અને એમાંય ખાસ કહું તો આપણું જે ભાવનગર જિલ્લાનું અત્યારે ચાર ધામ બની ગયા છે. માણસ ભાવનગરથી નીકળે એટલે સીધા બગદાણા આવે, બગદાણાથી સીધા bhaguda આવે, ભગુડાથી સીધા ચિત્રકૂટ મહુવા જાય, ભવાની માના દર્શન કરે અને ન્યાલી ઊંચા કોટલા અને ઊંચા કોટલાથી ગોપનાથ દર્શન કરીને માણા પાછા પરત ભાવનગર આવતા હોય. તો રવિવારના દિવસે આપણે ગણીએ તો ભાવનગરનો કાયદેસરનો આ રૂટ થઈ ગયો છે અને આ જ રૂટે હજારો માણસો આવે છે. એ લોકોને કોઈ પણ ટાઈમે આવે, અહીંયા અવશ્ય અમારે કાયમી માટે ચાર ચાર જણાના વારા હોય છે પારી પરિવારના, એ લોકો આખી રાત જાગતા હોય છે. તો આવનાર માણસો જમવાનું, ચા પાણી અને અહીંયા જેવી રીતે જેવું ફેમિલી હોય એ રીતે એને આપણે રૂમો આપવા, જાજા માણસો હોય તો આવી રીતે હોલ આપી દેવો. એ લોકો એની ટાઈમ કોઈ પણ ટાઈમે આવે ત્યારે એને જમવાની અને રોકાવાની ખૂબ એને સારી રીતે વ્યવસ્થા કરીએ છીએ. કાગ બાપુએ વર્ષો પહેલાં લખ્યું છે, કારણ કે આ તમે કલ્પના કરો કે મા મોગલના કેવડા મોટા કાર્યો હશે કે ભગત બાપુ દુલાભાયા કાગ ઈ એના સમયમાં લખે, પિંગલસિંહ બાપુ એના પદ લખે, દાન અલગારી તખતદાનજી એના પદો લખે. તો એમાંનું એક કવિ કાગ બાપુનું મને પદ બહુ ગમે છે. અને ખાસ કરીને કહું તો હાલનું આપણું તુલસીશ્યામની બાજુમાં સરાકડિયા નેહ પ્રથમ સોનબાઈમાં અને બીજો જન્મ એમણે માએ મઢડા લીધો. એ પ્રથમ સોનબાઈમાંનો નેહ જે હોનબાઈ નેહ કહેવાય એ સરાકડિયા નેહ કાગ બાપુ ગાયો ચારતા હતા અને ગાયો ચારતા ચારતા એને મા માંગલની પ્રાર્થના યાદ આવી અને એમણે ત્યાં ગીરમાં બેઠા બેઠા ગાયો ચારતા ચારતા કવિ કાગ બાપુએ એક પદ લખ્યું છે. એની એક પંક્તિ અને એક છેલ્લી પંક્તિ બે સંભળાવી દઉં.
માડી તારા ગોરહડા એ ઉજળાને કરણી સંતની રે, માડી તારા વલોણા એ ઘૂઘવે રે પેલે પોર રે, એ મછરાળી મોગલ એ બાઈ તું ગાંડી થઈ ડણકી રે ડુંગર ગા આળીએ રે, બાઈ તું ગાંડી થઈ એ ડણકી રે ડુંગર ગા આળીએ રે. માડી તારા સીમાડા એ લોપ્યાને દેવળ દુબિયા, માડી એને ઊંધારે એ પસાડી દાંત તે ઝેર્યા રે, એ મછરાળી મોગલ એ ભાઈ તું ગાંડી થઈ એ ડણકી રે ડુંગર ગાળીએ. એ કાગ બાપુના એ એ ઘણા બધા એમાં અંતરા છે, પણ છેલ્લો અંતરો તમે કીધો એટલે છેલ્લો લેવો પડે. હવે એ લખતા લખતા કાગ બાપુ ભાવમાં ખોવાઈ ગયા અને ગાયો ચરતી ચરતી આગળ વહી ગઈ, અને જ્યાં પોતે જ્યાં સૂઝમાં આવ્યા કે ઓહો મારી ગાવું દેખાતી નથી, અને એ તો હાવજનું ઘર કહેવાય તુલસી શ્યામના એ જે નેહડો. અને કાગ બાપુ જ્યાં ગાયું ગોતતા ગોતતા ગયા તો સાહેબ માં એને જ કહેવાય કે ભક્ષક જ્યારે રક્ષક મળે થાવા, અને માણસોની પાસેથી અસુરી વૃત્તિ મતલબ કે વિરોધાભાસ માણસ મટવા મળે. આ વર્તમાન યુગ એવો છે કે આપણે જાણીએ છીએ કે માણસ નકારાત્મક વિચારો વધારે કરતો હોય, પણ આ પવિત્ર ધામો એવા છે કે માણસને હકારાત્મક વિચાર કરાવે. તો એક ભક્ષક સહી રક્ષક થઈ જાય એનું આ છેલ્લું પદ કવિ કાગ બાપુએ નજરો નજર જે નિહાળ્યું છે, મા ભગવતી માંગલનો ભાવ અને એમનો પરચો ગણો તો પરચો એ નજરે નિહાળીને પછી છેલ્લી પંક્તિ લખી. ગાયું ગોતતા ગોતતા ગયા ને તા તો કાગે રે પરગટ પરચો ભાળ્યો, એ બાઈ એના વાસરું એ સરે છે ગીરનો રાજા રે, એ મછરાળી મોગલ એ ભાઈ તું ગાંડી થઈ ડણકી રે ડુંગર ગાળીએ.
એવી મા ભગવતીના ચરણોમાં કોટી કોટી પ્રણામ કરી અને હજારો માણસોને દુઃખમાંથી મુક્ત કર્યા છે. જ્યાં મેડિકલ પૂરું થઈ જાય સાહેબ અને પછી કાંઈ સૂઝે નહીં, અને ત્યારે અહીંયા આવીને મા પાસે એટલું જ કે માં એકનો એક છે હો, અમે તને અર્પ્યો, તું આના રખોપા કરજે. તો બાપુ એવા અનેક દાખલા મેં મારી નજરે જોયા છે કે પછી જે સાયન્સ હાલતું હશે એ માંગલનું સાયન્સ હાલતું હોય અને એનું પછી મેડિકલ ચાલુ થાય સાહેબ, કે જે ઘટના કોઈ દી બની જ ન શકે પછી, અને ડૉક્ટરોએ જ્યારે ઉત્સાહત કરી નાખ્યા હોય, એવા મારા પોતાનો પણ અનુભવ છે અને એવા અનેક માણસોનો અનુભવ છે કે પછી અહીંયા આવીને બે આહુડા જે આમ કહેવાય ને કે આંખેથી આમ આમ નીકળવા મળે કે માં હવે કોઈ રસ્તો નહીં, તારા આશરે સહી. તો સાહેબ એ અસંખ્ય માણસોના પીડા માએ ભાંગી છે અને ડાયરેક્ટ ફળાહામાં આવીને, અહીંયા આડું કોઈ નહીં, કેવલ ફળાહામાં આવી અને માં એની ઉપર એવી દયા કરતા હોય છે, કૃપા કરતા કરે છે. એટલે માણસોની શ્રદ્ધા અને ભાવ એ અહીંયા માં ભગુડા સાથે બધાનો જોડાયેલો છે. એટલે ફરી ફરીવાર આજે પાટ ઉત્સવ માટે હું બધેને ભાવથી આમંત્રણ પાઠવું છું. અહીંયા અમારા તમામ ટ્રસ્ટીઓ, અમારા મહેશભાઈથી લઈ, મહેશભાઈ પણ અમને ખૂબ આમાં મદદ કરતા હોય છે અને બધા ઘણા બધા નિર્ણયો અમારી જે સૂઝ ન પહોંચતી હોય ત્યાં પણ એ અમને સારી રીતે સલાહ આપતા હોય છે. અને એવોર્ડની યાદી, કારણ કે આ બધા વડીલોની યાદી અમારી પાસે હોય નહીં, ત્યારે મહેશભાઈથી લઈ અને એવા વડા પીઠ સાહિત્યકારો અને ચારણ સમાજના વડીલોને પૂછી પૂછીને અથવા તો જે જે ક્ષેત્રના વડીલો છે એવા અઢારે વર્ણના વડીલોને પૂછીને કે ભાઈ તમારા સમાજમાં કોઈ એવું નામ ખરું કે એની બીજી ત્રીજી પેઢીએ કોઈક એવો મહાપુરુષ હોય અને એણે એમાં ભગવતીના ગુણગાન ગાયા હોય તો અમારે એને ભગુડા લાવીને એની પૂજા કરવી છે, એને પોખવા છે. તો આવા નામ ગોતવામાં પણ ભાઈ અમને ખૂબ મદદ કરતા હોય છે. અને અમે તો બધા નિમિત્ત માત્ર છે એ ટ્રસ્ટીમાં, પણ ખરેખર માં જ અમને સુઝાડે છે. અને આ આખે આખો કાર્યક્રમ કોઈના હુકમથી થતો હોય તો એ મા મોગલના હુકમથી થાય છે. અને આવનારા માણસોને પણ કહું કે બાપ આ તમારું સમજીને તમે સ્વયંસેવક બનીને આવજો અને અહીંયા જે ભાવ છે અને પ્રેમ જે માની કૃપાથી મળે છે એ આપણા બધા ઉપર મળતો રહે એવી મા મોગલને પ્રાર્થના કરું છું.